ભારત મંડપમમાં આયોજિત સોલ સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, રાષ્ટ્ર નિર્માણ માટે શ્રેષ્ઠ નાગરિકોનો વિકાસ જરૂરી. સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપની સ્થાપનાને ગણાવી વિકસિત ભારતની વિકાસ યાત્રા માટે મહત્વપૂર્ણ. કાર્યક્રમમાં ભૂટાનના પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીને ગણાવ્યા મોટા ભાઈ. પશ્ચિમ કચ્છમાં ગમખ્વાર અકસ્માત. કચ્છના કેરા મુન્દ્રા ખાતે બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. પાંચ લોકોના મૃત્યુ, પંદરથી વધુ લોકો ઘાયલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યું દુઃખ. વિધાનસભામાં The Gujarat Clinical Establishment Registration and Regulation સુધારા વિધેયક બે હજાર પચીસ સર્વાનુમતે પસાર. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સંસ્થાઓની કામચલાઉ નોંધણી કે રિન્યૂ કરવા માટેનો સમય કરાયો દોઢ વર્ષનો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભામાં રજૂ કર્યું ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબતનું વિધેયક. ફિઝિયોથેરાપી કાઉન્સિલની તમામ કામગીરી અને જવાબદારીઓ Gujarat State Allied and Healthcare કાઉન્સિલમાં થશે તબદીલ. રાજ્યના પોલીસ બેડામાં એકસો ઓગણસાઠ પીએસઆઈને પીઆઈ તરીકે બઢતી. બિન હથિયારી વર્ગ ત્રણના પીએસઆઈને બિન હથિયારી વર્ગ બેના પીઆઈ તરીકે પ્રમોશન. અગાઉ બસો ચોત્રીસ પીએસઆઈને પીઆઈ તરીકે મળી હતી બઢતી. સીબીએસઈ બોર્ડમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આજથી પ્રારંભ. એકવીસ ફેબ્રુઆરીથી પચીસ માર્ચ સુધી ચાલશે પરીક્ષા. આજે ભૌતિક વિજ્ઞાન વિષયનું પેપર. વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી આપવામાં આવી શુભેચ્છા. આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી માતૃભાષા દિવસની શુભેચ્છા. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાના પ્રચાર પ્રસાર માટે ખાસ કાર્યક્રમનું આયોજન. યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન કરનારા ગ્રાહકોને મોટો ફટકો. ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડ દ્વારા વીજળી અને ગેસ બિલ ચૂકવનારા વપરાશકર્તાઓ પાસેથી અડધાથી એક ટકા સુધીની વસૂલાશે પ્રોસેસિંગ ફી. સપ્તાહના અંતિમ દિવસે શેરબજારમાં કડાકો. બીએસઈનો સેન્સેક્સ ચારસો છત્રીસ પોઈન્ટ ઘટી પંચોતેર હજાર ત્રણસો પર, તો નિફ્ટી એકસો છત્રીસ પોઈન્ટ ઘટી બાવીસ હજાર સાતસો છોતેરની સપાટીએ બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો.